કોઈ સમયે હજારો મહર્ષિઓની ઈચ્છા થઈ કે ચાલો આપણે યાત્રા કરવા જઈએ. તીર્થયાત્રાનું બહુ મહાત્મ્ય છે. યાત્રા કરવાથી ભગવાનને અનેક અવતારોમાં જે જે ચરિત્રો જે જે સ્થળે કર્યા હોય એ સ્થળો પ્રત્યક્ષ જોઈને અને પછી ચરિત્રો સાંભળીએ એનો કોઈ અનોખો આનંદ આવે છે. તીર્થયાત્રામાં ફરવાથી મહર્ષિઓ, મહાત્માઓ, ભક્તોના દર્શન થાય છે. તીર્થોમાં સેવન કરવાથી, વ્રત ઉપવાસ કરવાથી અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. સ્વામિનારાયણ ભગવાનના જન્મની કથા આપણે હમણાં સાંભળશું, પણ એકવાર જો છપૈયાની યાત્રા કરી હોય અને જ્યાં જન્મની કથા આવે એ વખતે જન્મસ્થળનું હૃદયમાં ચિંતન થાય તો આનંદ અનેક ગણો વધી જાય છે. યાત્રાનું અનેક રીતે મહત્વ છે, પણ યાત્રા યાત્રાની રીતે થતી હોય તો. હજારો મહર્ષિઓ ભરતખંડની યાત્રાએ નીકળ્યા છે. યાત્રામાં મુખ્ય ચાર ધામ ગણાય છે, યાત્રામાં મુખ્ય સાત પુરી ગણાય છે અને યાત્રામાં મુખ્ય 68 તીર્થ ગણાય છે. ચાર ધામ, સાત પુરી અને અઢળક તીર્થ એ આખા ભારતમાં ફેલાયેલા છે. માણસ જ્યારે ઘરથી કંટાળે ત્યારે એ યાત્રામાં જાય, એટલે યાત્રામાં એને શાંતિ મળે. પણ આ મહર્ષિઓએ જોયું, ચાર ધામ, સાત પુરી અને 68 તીર્થની યાત્રા કરી, પરંતુ કળીકાળનો પ્રભાવ તીર્થસ્થાનને પણ આભાડી ચૂકેલો દેખાયો. યાત્રામાં દર્શન મુખ્ય, યાત્રામાં કથા શ્રવણ મુખ્ય, યાત્રામાં તપ સંયમ મુખ્ય, તો એની જગ્યાએ તીર્થસ્થાનોમાં કંઈ અનોખું દેખાવા લાગ્યું. તપ તો એક બાજુ રહ્યું, માણસ જાત્રા કરવા જાય તો ત્યાંય વૈભવ, વિલાસ, સગવડ, સાનુકૂળતા આ બધું જોઈએ. યાત્રામાં ભગવાન મુખ્ય હોવા જોઈએ એની જગ્યાએ પૈસો મુખ્ય થવા માંડ્યો. સત્સંગી ભૂષણ અને સત્સંગી જીવનમાં બંને શાસ્ત્રમાં વર્ણન છે કે કળીકાળના પ્રભાવને કારણે તીર્થસ્થાનોમાં એટલા બધા દૂષણો પેસી ગયા છે, જે કોઈ પૈસા કાઢે એનું કામ થાય, ગરીબનું ક્યાંય કામ ન થાય. જેની પાસે સંપત્તિ હોય એનો સત્કાર, જેની પાસે સદગુણ હોય એનો તિરસ્કાર. ભાઈ, આ તો ઉપવાસ કરતા કરતા યાત્રામાં આવ્યા છે, તે ભલે ઉપવાસ કરે, અમારે શું? આવી પરિસ્થિતિમાં જ્યારે આખાય ભારતમાં દેખી ધર્મની જગ્યાએ અધર્મ દેખાયો, જેની પાસેથી ધર્મ રક્ષણની આશાએ અપેક્ષા રખાય એમની પાસેથી પણ નિરાશા મળી. આવી સ્થિતિ જોઈને હજારો મહર્ષિઓ દુઃખી થઈ ગયા.
અને જેની પાસે મુમુક્ષુઓ આશા રાખે એવા ધાર્મિક પુરુષોમાં પણ વિપરીત સ્વભાવ દેખાય છે. તો શું થશે ધર્મનું? શું થશે માનવ સંસ્કારનું? ચાલો ફરિયાદ કરીએ. ફરિયાદ કરવા માટે આ હજારો મહર્ષિઓ બદ્રિકાશ્રમમાં આવ્યા છે. નર નારાયણને ફરિયાદ કરવી જ છે. કારણ નરનારાયણ દેવ ભરતખંડના રાજા છે. રાજ્યમાં જે કાંઈ વિપરીતતા દેખાય તે રાજાને કાને વાત તો નાખવી જ જોઈએ કે આ તમારા રાજ્યમાં આવું કેમ ચાલે? નરનારાયણ દેવની પાસે પહોંચ્યા. થોડી વારમાં નર ભગવાનના દર્શન થયા. પર્ણકુટીમાંથી બહાર પધાર્યા. ભગવાન નર ઓટલા ઉપર બેઠા. મહર્ષિઓ કહે છે થોડી જ વારમાં પરમાત્માના દર્શન થશે. થોડી ક્ષણ પછી પ્રભુ નરનારાયણ દેવને વંદન કર્યા. નરનારાયણ દેવને રાજી થઈને કહે છે, હે મુનિરાજ, આજે તો અમારા પુણ્ય ઉગ્યા.